નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નવી સવારમાં આજે એક નવી શ્રેણી અમે શરૂ કરી રહ્યા છીએ. આ શ્રેણીનું નામ છે હંસવાણી. સનાતન ધર્મને પ્રતિબદ્ધ આ શ્રેણીમાં આપણે સંસ્કૃત વિષયના પ્રકાંડ પંડિત, ભારતીય સંસ્કૃતિ, હિન્દુ ધર્મના ખૂબ જ ઊંડા અભ્યાસી અને અનેકવિધ રીતે આ દિશામાં ખૂબ મહત્ત્વનું કામ કરનાર શ્રી ગૌતમભાઈ પટેલ સાથે નિયમિત રીતે ચર્ચા કરીશું. ગૌતમભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્કાર.
અને અખાત્રીજના દિવસે આ એક ઉત્તમ પ્રારંભ અમે કરી રહ્યા છીએ. આ નામ આપ્યું છે પૂજન પટેલે. હું ગૌતમભાઈ સાથે ચર્ચા કરું એ પહેલાં પૂજન પટેલનો પરિચય નવી સવારના પ્રેક્ષકોને આપી દઉં કે થોડા દિવસો પહેલાં ચોવીસ વર્ષનો એક યુવક મને મળવા આવ્યો અને મળીને અમે બધી વાતો કરી. સનાતન ધર્મનો ખૂબ જ જિજ્ઞાસુ અને ચાહક. એણે મને કહ્યું કે હું એક ભજન ગાઉં. મને એટલી બધી નવાઈ લાગી કે અમેરિકાનો કોઈ યુવાન, ભલે મૂળ ગુજરાતી પણ અમેરિકામાં ભણેલો, અમેરિકામાં ઉછરેલો કોઈ છોકરો મારી ઓફિસમાં આવીને મને એમ કહી રહ્યો છે કે મારે એક ભજન ગાવું છે, અને એણે ઉત્તમ રીતે ભજન ગાયું. હવે એની ઈચ્છા એવી કે સનાતન ધર્મ મહાન ધર્મ છે, સનાતન સંસ્કૃતિ, સનાતન જીવનધારા, એની વાત ડિજિટલ સ્વરૂપે આપણે મૂકવાની જરૂર છે સમગ્ર વિશ્વ સમક્ષ. નવી સવાર પણ એ દિશામાં જ આગળ વધી રહી છે. નવી સવારે ગુજરાતના ત્રણ મહાન સંતો પૂજ્ય ડોંગરેજી મહારાજ, સંત પુનિત અને કૃષ્ણશંકર દાદા, આ ત્રણેયની ડોક્યુમેન્ટરી ફિલ્મો બનાવવાનું કામ એ હૃદયમાં લીધું છે અને એ કામ ચાલી પણ રહ્યું છે. એટલે અત્યારે નવી સવાર અને હંસવાણીના સંયુક્ત ઉપક્રમે અમે એવો પ્રયત્ન કરીશું કે સનાતન ધર્મની બધી જ મહત્ત્વની વાતો લોકાભિમુખ રીતે મૂકવામાં આવે. ગૌતમભાઈ પટેલને હું વર્ષોથી ઓળખું છું. અમેરિકાથી એક પ્રકાશિત થાય છે સાપ્તાહિક, એમાં હું જ્યારે સંપાદક હતો ત્યારે પણ એમની કલમનો લાભ અમે અમેરિકાના લાખો વાચકો સુધી પહોંચાડેલો અને એમના માટે મને ખૂબ જ આદર છે. મને આજે ખરેખર ખૂબ આનંદ થઈ રહ્યો છે કે નવી સવારના સ્ટુડિયોમાં તેઓ આવ્યા છે અને અમે હવે નિયમિત રીતે મળીને સનાતન ધર્મ વિશે વાતો કરવાના છીએ. ગૌતમભાઈ, તમારું એક પુસ્તક, આમ તો હું જ્યારે જ્યારે તમને મળવા આવું ને ત્યારે તમે મને હંમેશા પુસ્તકો આપો અને અણમોલ પુસ્તકો હોય.
મારા તો એકસો એંશી પુસ્તકો થયા.
એ પુસ્તકોમાં તમે મને થોડા સમય પહેલાં એક ગુજરાતીમાં પુસ્તક આપેલું, હિન્દુ ધર્મને લગતું હતું, અને મને એટલો બધો આનંદ થયેલો. એ પુસ્તક વિશે મેં મારી કોલમમાં પણ એક લાંબો લેખ લખ્યો.
પણ એનું પરિણામ એ આવ્યું કે કચ્છમાંથી કંઈક લોકો મારે ઘેર લેવા આવ્યા અને કંઈક નવા સારા સંબંધો પણ થયા, બહુ સારા. એમાં એક વૈદ્યનો સંબંધ થયો છે, એ તો મને એટલો બધા માને છે, દર અઠવાડિયે પૂછે. એમને બીજા પુસ્તકો મૂકી, એ પુસ્તકોના શોખીન એક, એટલે એ પુસ્તકો વેચાતા લઈને મને મોકલે પાછા, અને એવું ચાલ્યા કરે.
આ પુસ્તક મને કેમ ગમ્યું? કારણ કે સનાતન ધર્મ મહાન છે, પણ કોઈને કોઈ કારણસર એની બધી વાતો અત્યારે લોકો સુધી પહોંચી નથી. તો તમે કેટલી સરસ શૈલીમાં લખ્યું કે એક જિજ્ઞાસુ વ્યક્તિ સનાતન ધર્મ વિશે જે પાયાના પ્રશ્નો ઊભા થાય એ બધા પ્રશ્નો પૂછે અને એક વિદ્વાન વ્યક્તિ, તજજ્ઞ વ્યક્તિ અત્યંત સરળ ભાષામાં કોઈ પણ વ્યક્તિને સમજાઈ જાય એવી રીતે એના જવાબો આપે.
હવે એવું છે રમેશભાઈ, આની પાછળ એક ઇતિહાસ છે. અમે કૈલાસની યાત્રાએ ગયા હતા અને એ વખતે પચાસ જણા, એમાં લગભગ દસ બાર ડૉક્ટરો હતા, કેટલાક ડૉક્ટર દંપતી પણ હતા. ત્યાંથી આવ્યા પછી ફરી હું અમેરિકા ગયો તો એમાંના એક ડૉક્ટર દંપતીને મળવા ગયો, તો એમણે મને કીધું કે મારી ગ્રાન્ડ ડોટર એટલે પૌત્રી સ્કૂલમાં ભણે છે, બહુ વિચિત્ર સવાલો કરી અને એને હેરાન કરે છે. તમારામાં તો આટલા બધા દેવ છે, અમારે તો એક જ દેવ છે. તમે વાંદરાને પૂજો છો, તમે સાપને પૂજો છો, તમે ઝાડને પૂજો છો, બરાબર? આવું બધું એમ કે એને પૂછે ને આ બિચારી જવાબ નથી આપી શકતી, આપણે શું કરીએ બોલો? મેં કીધું આપણે એકાદ પુસ્તક કરીએ. કારણ કે બહુ સારો વિચાર છે. એ દીકરી તેર વર્ષની હતી ફક્ત, અને એણે ત્રીસ ક્વેશ્ચન મોકલ્યા which were haunting હર. એટલે એને વારંવાર લોકો પૂછતા હતા એવા જુદા જુદા. પછી બીજા ત્રીસ મેં ઉમેર્યા.
એટલે અમેરિકામાં જન્મેલી ઉછરેલી તેર વર્ષની દીકરીએ તમને સનાતન ધર્મના સંદર્ભમાં ત્રીસ સવાલો મોકલ્યા
હા, એના ત્રીસ ક્વેશ્ચન, હા, એ મેં ચોપડીમાં છાપ્યા છે અને બીજા મેં ઉમેર્યા.
અને પછી તમે ત્રીસ ઉમેર્યા.
હા, અને અને એ બધા સવાલોના ધીમે ધીમે ઉત્તર આપ્યા. દાખલા તરીકે બહુ જ ચર્ચાયેલો સવાલ છે આ અહીંયા કે તમારે આટલા બધા દેવો છે. એનો ઉત્તર મારી એક શૈલી છે, હું કોઈ ઉદાહરણ કે રીતે આપું ને તો જરા બેસી જાય. મેં કીધું બેટા, એક સાધુ હતા અને એની કને એમ કે આવો કોઈ વિદેશી વિદ્વાન ગયો અને એણે પૂછ કહ્યું કે તમારા ધર્મમાં આટલા બધા દેવો છે, અમારે તો એક જ દેવ છે, આ તે. એટલે સાધુએ હસતા હસતા વાત કરી કે જો ભાઈ, એક રાજા હતો. એ રાજાને એમ થયું કે મારા લશ્કર માટે હું યુનિફોર્મ તૈયાર કરાવું. પછી યુનિફોર્મ તૈયાર કરાવવા માટે એને ટેન્ડર મંગાવ્યા, પણ મુશ્કેલી એ થઈ કે બીજે જ દિવસે એનો સાળો રાજાનો, એની બેન એટલે રાજાની વાઈફ કને ગયો અને કે ટેન્ડર બેન્ડર નહીં, આ મને આપી દો કોન્ટ્રાક્ટ. રાજાનું ચાલ્યું નહીં પત્ની આગળ, એટલે એણે આપી દીધું.
કોઈનું નથી ચાલતું.
કોઈનું નથી ચાલતું, જાહેરમાં ના કહેવાય. પેલો એવો લુચ્ચો નીકળ્યો કે એણે પાંચ ફૂટની હાઇટના માણસોને થાય એવા બધા જ શૂટ તૈયાર કરીને સપ્લાય કર્યા. લશ્કરમાંથી ફરિયાદ આવી કે આ આને શું કરીએ, પાંચ ફૂટના તો બધા ઊંચા થાય ને હાથે. એટલે તરત એની એણે પોતાની પત્નીને કહ્યું, એટલે એના ભાઈને બોલાયો. એના ભાઈને બોલાવીને કહે, બોલ કેમ આવું કર્યું? તો કે પણ આનો સીધો ઉપાય છે કે છે શું, પાંચ ફૂટથી જે કોઈ ઊંચા હોય ને એ બધાના ટાંટિયા કાપી નાખો એટલે બધાની યુનિફોર્મ થઈ જશે કે છે. હવે આવું થાય? ના થાય ને. ક્રિશ્ચિયન ધર્મે આવું કર્યું. લશ્કરમાં જેમ બધા એક હાઈટના હોતા નથી, એમ દુનિયામાં માણસો એક જ સરખા હોતા નથી. કોઈની ડિમાન્ડ જુદી હોય છે, કોઈની અપેક્ષા જુદી હોય છે, કોઈની વૃત્તિ જુદી હોય છે, કોઈનું વર્તન જુદું હોય છે. હિન્દુ ધર્મે આ વૈવિધ્યને, જે કુદરતમાં વૈવિધ્ય છે, તમે જુઓ બોટાનીવાળા કે એક પાંદડું લો ને અને એ ઝાડનું બીજું પાંદડું લો તેની રેખાઓ સરખી નથી. આટલું બધું વૈવિધ્ય છે.
જબરજસ્ત.
અબજો માણસો છે છતાં મોઢ આટલું, છતાં બે એક સરખા નથી. તો અમે વૈવિધ્યનો સ્વીકાર કર્યો. જેને વિદ્યા જોઈએ એને સરસ્વતી આપી, બળ જોઈએ તો તું હનુમાન લે, શરીર સારું જોઈએ તો સૂર્યની ઉપાસના કર. એમ જેમ જેમ એની વૃત્તિઓ વધતી ગઈ એમ એમ એને જુદા જુદા રસ્તા આપ્યા. તમે તો બધાના ટાંટિયા કાપી નાખ્યા, એક સરખા ક્યાંથી હોય કે છે? માટે તમારું ખોટું છે, અમારું જે વૈવિધ્ય છે અને આગળ સમજો. હિન્દુ ધર્મની મોટામાં મોટી વિશેષતા એ છે કે અનેકતામાં એકતા ને એકતામાં અનેકતા એનું મોટું ઉદાહરણ છે. એટલે કેવી રીતે, બરાબર? તો કે અમે બધા જ દેવોને, બરાબર, અને પછી એને ટ્રિનિટી એટલે ત્રિદેવોમાં એનો સમાવેશ કરીએ અને આગળ વધીને ત્રણમાંથી એક જ મૂળ તત્વ, એકના ત્રણ થયા, એટલે સૃષ્ટિ સંચાલન, સર્જન અને સંહાર માટે એમ ત્રણ કલ્પના કરીએ, ત્રિમૂર્તિ આપી, પણ મૂળ એક જ. સંસ્કૃતમાં એમ કહે છે કે આપણે આમ ઊભા છે બે જણા, સામે એક મોટું વન છે. એક જણે એમ કીધું કે વનમ એટલે એક વન છે, જોડે બીજો ઊભો તો એ કહે છે ના ના વૃક્ષાહ, અનેક ઝાડ છે. બે સાચા છે.
બરાબર ને?
બરાબર.
એમ એક બ્રહ્મ છે અને આ અનેક દેવો છે, આ બંને સાચા છે, કારણ કે વસ્તુ એક જ છે. આ હિન્દુ ધર્મની વિશેષતા છે કે એકમાં અનેકતા અને અનેકતામાં એકતા, બરાબર ને? એ યુનિટી ઇન ડાયવર્સિટી એ એની મોટામાં મોટી વિશેષતા છે. અને સમજવામાં કંઈક લોકો નિષ્ફળ જાય છે અને માટે ગમે એવા આક્ષેપો કરે છે.
પણ ગૌતમભાઈ, પછી શું થયું કે એ દીકરી છે જે અમેરિકામાં રહેતી તેર વર્ષની દીકરીએ, અને પછી તમે એના જવાબો કયા સ્વરૂપમાં આપ્યા અને પછી પુસ્તક કેવી રીતે થયું?
હા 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 એ પછી મેં ધીમે ધીમે બધા જ સવાલો તૈયાર કર્યા એના હતા, અને મને એમ થયું કે આ આખા ધર્મનો સળંગ ચિતાર આવે ને, એટલે મેં એને શિક્ષક એટલે ટોટ એન્ડ ટીચર એ રીતે, એમ કે વિદ્યાર્થી પ્રશ્ન કરે અને શિક્ષક જવાબ આપે.
અને
વિદ્યાર્થી પ્રશ્ન કરે, બોલો સાહેબ ધર્મ એટલે શું? તો પછી શિક્ષક એને સમજાવે. પછી એમાં ઉપપ્રશ્ન આવે એને લગતો તો એ પણ કરે અને પછી આગળ વધે. પછી એમ કે કે હિન્દુ ધર્મ એટલે શું, આને હિન્દુ કેમ કહેવાય છે, અથવા એનું બીજું નામ શું છે, સનાતન કેમ કહેવાય છે? તો આવા બધા પ્રશ્નો એક પછી એક પૂછે અને એના પછી હું વ્યવસ્થિત રીતે ઉત્તરો, બરાબર? ઉત્તર ઘણીવાર લાંબો થાય, ધર્મ શબ્દ સમજાવવો હોય તો બે મિનિટમાં ના સમજાવાય, પણ લખેલા પાંચ પાના થાય એનો વાંધો નહીં, ભવિષ્યમાં વાંચે જેટલું યાદ રહે એટલું રિપ્રોડ્યુસ કરે વિદ્યાર્થી, પણ એને ક્લેરિટી તો આપવી જોઈએ ને. એટલે એ રીતે મેં આ અને એમાં છેક વેદથી શરૂ કરીને આપણે મધ્યકાલીનના આચાર્યો, આપણા દર્શનો, ઉપનિષદ, ગીતા, ભાગવત, અને એ જ રીતે છેવટે ગઈ સદીમાં એટલે રામકૃષ્ણ પરમહંસને એ બધા, અને સાથે સાથે એમ કે પ્રાર્થના સમાજ, બ્રહ્મો સમાજ, આ બધું હિન્દુ ધર્મની આ આર્ય સમાજ, આ બધાની જે પ્રવૃત્તિઓ એ આપી.
આર્ય સમાજ,
અને છેલ્લે મેં કેટલીક યુનિવર્સલ પ્રેયર, વિશ્વમાં કોઈ પણ માણસ કરી શકે એવી હિન્દુ ધર્મની કેટલીક, દાખલા તરીકે તમસો મા જ્યોતિર્ગમય, બરાબર? હવે આ જે છે મૃત્યોર્મા અમૃતમ ગમય, કોઈ અંધકારમયથી મને પ્રકાશ લઈ જા, અસત્યમયથી મને સત્ય તરફ લઈ જા, કે આ પ્રાર્થના જે છે દુનિયાનો કોઈ પણ માણસ કરી શકે છે કે નહીં? તો એવી જે પ્રાર્થનાઓ અથવા કેટલાક સુંદર ભજનો, વૈષ્ણવજનો તો તેને રે કહીએ જે પીડ પરાઈ જા, ત્યાં અંગ્રેજી એક્સપ્લેનેશન સાથે ગુજરાતીમાં ગુજરા એનું ગુજરાતી પણ થયું, ગુજરાતીની બે આવૃત્તિઓ થઈ, અંગ્રેજીની પણ ત્યાં આગળ ઘણી થઈ, ખાસી વેચી. તો પાંચ હા હા દીકરીને સંતોષ થયો, ભગવાન કરાવે છે, આપણે તો નિમિત્ત થવાનું છે.
દીકરીને સંતોષ થયો? એકદમ સાચું.
અને આપણે આપણા જે ધર્મ અને સંસ્કૃતિ કે જે સમજૂતી આપણને આપણા ગુરુજનો તરફથી, આશીર્વાદ રૂપે, શાસ્ત્રો તરફથી કે એનાથી જે મળી છે એને વહેંચવાનો મારો એક મોટો પ્રિન્સિપલ છે, અથવા ચિંતા કહો તો ચિંતા અને સંદેશ કહો તો સંદેશ, કે જો આપણે આપણું જે સારું છે એ આપણી નવી પેઢીને નહીં આપીએ તો ભવિષ્ય આપણને માફ નહીં કરે. અને બીજું, ખેતર છે, ખેડીને દાણા નાખો તો સારું ઉગશે, પણ જો દાણા નહીં નાખો કે ખેડવાની મહેનત નહીં કરો તેમાં કાંટાને ઝાંખરા જ ઉગવાના છે. એટલે આપણી ફરજ છે, તમારી અને મારી, બરાબર ને? એટલે આપણી પેઢીની ફરજ છે કે આવતી પેઢીને એને જાગૃત કરવી છે કે ભાઈ જો આ તું છે, બરાબર, તું જેવો તેવો નથી, તું સનાતન ધર્મનો અંશ છું.
ક્યા વાત હે.
અને સનાતનનો અર્થ જ એ છે કે એનો આરંભ કે અંત હોતો જ નથી. હું યુવાન હતો અને યુવાનોમાં કોલેજોમાં રહેતો ને જોતો ને કેટલીક વાર બધું વિચિત્ર પણ જોવા મળે. મેં મારા ગુરુને એમ પૂછ્યું, બહુ મહાપુરુષ હતા એ સ્વામી ગંગેશ્વરાનંદજી, અદ્ભુત વ્યક્તિત્વ, એકસો અગિયાર વર્ષ જીવ્યા, આંખો નથી અને છતાં એમની સ્મૃતિ તો અદ્ભુત હતી.
ગુરુનું નામ આપના? હા,
એની ઉપર બોલવા બેસું તો કલાક જોઈએ મારે, પણ એમણે બહુ મહાન કાર્યો કર્યા છે. એમણે મને કે દેખ, મેં કીધું ગુરુજી શું થશે આપણા ધર્મનું? એમનું વિધાન મને આજે પણ આશ્વાસન રૂપ છે અને પ્રજાને બધાને કહું છું. એમણે એક જ કીધું, દેખ બેટા, એ ગંગા કા પ્રવાહ હૈ, કભી સૂકને વાલા નહીં હૈ, છોટા મોટા જરૂર હોગા લેકિન સૂકેગા નહીં. હિન્દુ ધર્મ એ ગંગાનો સતત વહેતો પ્રવાહ છે. એમાં અવગાહન કરો, તમને શુદ્ધિ મળશે, શાંતિ મળશે. બીજી કોઈ પણ નદીમાં સ્નાન કરો અને ગંગામાં સ્નાન કરો એનો મોટામાં મોટો ફેર જે મેં અનુભવ્યો છે અને બધાને કહું છું. આપણે તો એમ કહે છે સકૃત ગંગામ બસી સ્નાન, ગંગામાં એક વાર જ સ્નાન કરો, અંદર દાખલ થાઓ ને પગે ઠંડુ લાગે, આમ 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 થાય, પણ જ્યાં તમે આમ પહેલું ડૂબકું મારો અને પછી બહાર નીકળો ને એટલે એવી સ્વસ્થતા આવે છે, પછી એકવીસ ડૂબકા મારો કંઈ નથી થતું. હવે આનું વૈજ્ઞાનિક કારણ લોકોએ શોધીને આપ્યું છે કે ગંગાના પાણીમાં એ વિશેષતા છે, the moment you go deep in it your whole body is oxidize, અને એને પરિણામે પછી બહારના વાતાવરણની અસર થતી નથી. ગંગા પર તો બહુ બહુ મોટો પ્રોજેક્ટ ચાલે છે અને મેં જોયું છે, કબૂલ થયું છે કે યુનેસ્કોની ટીમ આવી હતી અને એમ કે કે ગંગાનું જળ ભરી રાખીએ છીએ તો વર્ષો સુધી બગડતું નથી, બીજી બધી નદીઓનું બગડે છે. કોઈ કહે કે હિમાલયમાંથી આવે છે માટે જડીબુટ્ટી છે, તો ભાઈ હિમાલયમાંથી બધી નદીઓ નીકળે છે.
બ્રહ્મપુત્રાથી માંડીને પંજાબની પાંચ, યમુના ને બધી, અને બધાનું જળ બગડી જાય છે, ગંગાનું કેમ નથી બગતું? તો એ લોકોએ એનાલિસિસ કરીને છેવટે એમ નામ આપ્યું કે એમાં નિંજા વાયરસ છે, આવું નામ આપ્યું. અને એ વાયરસની કેપેસિટી એ છે કે એમાં કોઈ પણ જાતનો બગાડ આવે એ શુદ્ધ કરી નાખે છે. મણિકર્ણિકા ઘાટ ઉપર ગંગાની અંદર અડધું બાળેલું દેહ નાખી દેવામાં આવ્યું. આખું બાળતા નથી, ત્યાં આગ લગાડે સહેજ એ થાય ને એટલે આખો ને આખો દેહ ગંગામાં, બરાબર. હવે એ વખતે બધો દેહ તો મલિન હોય, અનેક જાતના રોગો હોય, અંદર જંતુઓ હોય, બેક્ટેરિયા આ તે બધું એ અંદર ફેલાય. અને યુનેસ્કોની ટીમે ત્યાં રહીને જોયું કે ડેડ બોડી નાખવામાં આવે એટલે પાણીની અંદર બધા જંતુઓ કે પેલા બેક્ટેરિયાને બધું થાય, અને વિધિન હાફ એન અવર એ બધા ક્લિયર થઈ જાય છે અને ફરી ગંગાનું પાણી હતું ને એવું એવું થાય છે. અને આ વાત આપણા કાનપુરના પ્રોફેસરોએ કરી, બનારસનાએ કરી અને વિદેશીએ કરી, જાપાનના પ્રોફેસરે કરી, જર્મનનાએ કરી, એ ફ્રાન્સના, બધા એક નિર્ણય પર આવ્યા કે દુનિયામાં આ ગંગાનું જ એક પાણી એવું છે. કારણ કે સવાઈ માધવરાવે એમ કહે છે કે જ્યોર્જનો રાજ્યાભિષેક થયો ને એ વખતે ચાંદીના બે મોટા કળશ ભરીને ગંગા જળ મોકલ્યું હતું. વીસ વર્ષ પછી ખોલ્યું એ એવું ને એવું હતું, જળમાં કંઈ જ નહોતું થયું. હિસ્ટ્રી એમ કહે છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની એના માણસો જે આવે ને એ અહીંથી ગંગાનું જળ ભરીને લઈ જાય, એટલે એમને પછી એ શુદ્ધ કરવાની જરૂર નહીં, જાય ત્યાં સુધી વાંધો. સાહેબ, આઈને અકબરીમાં એમ લખ્યું છે કે અકબર ગંગાનું જળ પીતો હતો. આગળ વધીને ઇતિહાસ એમ કહે છે કે ઔરંગઝેબ આટલો બધો કટ્ટર હતો પણ ગંગાનું જ પાણી પીતો હતો. અને આપણો ધર્મ પણ ગંગાના પ્રવાહ જેવો છે, એ સતત વહેતો આવ્યો. ગંગા ક્યારે ઉત્પન્ન થઈ ભગવાન જાણે, બરાબર, સૃષ્ટિની સાથે થઈ, પણ એ છે. અને એવી રીતે હિન્દુ ધર્મની પણ આ જ વિશેષતા છે કે સનાતન છે, સનાતન રહ્યો છે અને સનાતન રહેવાનો છે. કોઈ એનો નાશ કરી શકે એમ નથી, કારણ કે એની અંદર એક એવા અદ્ભુત અંશો છે. એનું ધ્યેય જ તમે છો ને, હું સાદી ભાષામાં કહું તો ત્યાંથી તમને એક ડગલું ઉપરની બાજુ લઈ જવું એ આપણું ધર્મનું ધ્યેય છે, બરાબર ને? ધર્મ શબ્દ તો ઘણો મોટો છે, વ્યાપક છે, કોઈક દિવસ આખી એ લેવી પડશે એની ચર્ચા માટે. ખાલી ડિક્શનરીમાં ધર્મ શબ્દના અઢાર અર્થ આપ્યા છે.
આપણે ધર્મ ધર્મ બોલીએ છીએ પણ ક્યાં ખબર છે આપણને, બરાબર ને? એટલે કહેવાનો ભાવ શું છે કે જે આપણાની કને છે, અમારા પુનિત મહારાજ બહુ સરસ કહેતા હતા કે જેવા અહીં પથ્થર થયા એવા બીજે રત્નો નથી. અને તમે જુઓ, ઇતિહાસે જે મહાપુરુષો આપણને આપ્યા, વેદના ઋષિઓનું જે દર્શન છે આજે હું વારંવાર કહું છું, અરવિંદ ઘોષે એવું લખ્યું છે, ગઈ સદીના વિદ્વાન, એણે એમ જોયું કે વેદના ઋષિ જ્યાં સુધી પહોંચ્યા છે ત્યાં હજુ આજનો વૈજ્ઞાનિક પહોંચી શક્યો નથી, હજુ એને પહોંચવાનું બાકી છે. અને ઘણી વાત આપણે વાતો કરીએ છીએ, બરાબર ને, સંજીવની સંજીવની. હવે વિજ્ઞાન એમ કહે છે કે ફક્ત કોઈ એક શક્તિ અથવા કોઈ એક તત્વ જે દરેક પદાર્થમાં રહેલું છે, એટલે બ્રહ્મ સર્વત્ર છે એ ઉપનિષદનો ઋષિ એ વખતે કહી ગયો. તું નવું શું કહ્યું? તું બ્રહ્મને બદલે શક્તિ બોલે, ઉર્જા બોલે, ગમે અમને વાંધો નથી. અમારે ત્યાં વેદમાં સરસ કહેલું છે કે એકમ સત વિપ્રા બહુધા વદંતી, ટ્રુથ is one. જુદા જુદા નામોથી જુદા જુદા બોલે તો બોલ્યા કરે, કે જેમાં ફેર શું પડવાનો છે, બરાબર ને? અને વિલ ડુરા નામના બહુ મોટા હિસ્ટોરિયન હતા, એણે બધી જુદી રીતે લખ્યું કે એક હીરો અહીં મૂક્યો છે, આજુબાજુ આમ ઉપર એના પડો નાખ્યા છે, પછી આ બાજુ લાલ રંગનું કાચ છે, આ બાજુ લીલો છે, આ બાજુ પીળો છે, જેમાંથી પેલો જુએ એવો એને દેખાય છે. હીરો તો હીરો જ છે. તમે જે કાચમાંથી જુઓ છો એટલે તમે જે આંખે જોશો એ આંખે તમને દેખાશે, બાકી તત્વ તો એકનું એક છે, એનામાં કોઈ ફેર પડ્યો નથી, પડવાનો નથી. અને ધર્મનો હેતુ જ આ છે, ધારણ કરે છે, which અફોર્ડ્સ. અમારા કેટલાક વિદ્વાનો એમ ચોખ્ખું કહે છે કે ધર્મ શબ્દનો રિલિજિયન અંગ્રેજી એ અપૂર્ણ છે, એનું કોનોટેશન જેને કહેવાય ને ધર્મ શબ્દનું એ રિલિજિયનમાં આવતું નથી. રી એટલે અગેઇન, રિજિયન એટલે બાંધવું છે, તમને અગેઇન એમાં બાંધે છે એવો એમનો ભાવ છે. કંઈક હું કંઈ જાણતો નથી એ બહુ, પણ અમને એક પ્રોફેસરે કહેલું આવું. પણ ધર્મ જે છે ને એ ઘણો વ્યાપક છે.
આ પુસ્તકમાં એમણે જે બધી વાતો લખી છે, અમારી ઈચ્છા એવી રહેશે કે આ બધી જ વાતો શબ્દો સ્વરૂપે પુસ્તકમાં આવી છે, એ હવે આ નવા માધ્યમ દ્વારા ડિજિટલ ટેકનોલોજીની મદદથી તમારા સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો આ હતો ગૌતમભાઈ સાથેની મુલાકાતનો પહેલો મણકો. ગૌતમભાઈ સાથે નવી સવાર અને હંસવાણીના ઉપક્રમે આપણે હવે નિયમિત મળતા રહેવાના છીએ. તમે નવી સવાર સાથે જોડાયા અને આખો સંવાદ તમે પ્રેમપૂર્વક, શ્રદ્ધાપૂર્વક સાંભળ્યો, તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. ગૌતમભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.